રામ રામ, જય માતાજી. કેમ છો બધા મિત્રો, મજામાં? આ અમારા રઘુ બાપુ અને આ અમારા આદિભાઈ. આદિભાઈ આજે કંઈક નવું જ કંઈક ખવડાવવાના. રવિભાઈ, શું ખવડાવવાના છે?
એ બનાવે છે ટમેટાના ભજીયા.
ટમેટાના ભજીયા બનાવવાના. આદિભાઈના સ્પેશિયલ ભજીયા જો મિત્ર. આજે આપણે સ્પેશિયલ ભજીયા હતું, આદિભાઈને ભજીયા ખાવા તો આપણે રોકાવું પેલું મિત્ર, કેવી રીતના બનાવું તમને બતાવું.
આ છે શીંગ ભજીયા, આ છે સવાણું અને આ છે ગાંઠિયા.
હા, ગાંઠિયા, વાહ.
ત્રણેયનો ભૂકો કરી નાખવાનો, મિક્સ કરી નાખવાનો.
ત્રણેયનું શું કરવાનું?
ભૂકો કરીને મિક્સ કરી નાખવાનો.
ભલે. શું શું નાખો છો અંદર?
શીંગ ભજીયા છે, સવાણું છે.
સિંગ ભજીયા છે ને ચવાણું છે એમ?
હા,
હા, હવે આનું શું કરવાનું છે?
અને ખાંડી નાખવાનું.
ખાંડી નાખવાનું એમ?
હા,
રવિભાઈ કંઈક કહેવા માંગે. રવિભાઈ, શું કહો તમે?
ફાઇનલી ગાંઠિયાનો ભૂકો થઈ રહ્યો છે.
હા, અને આજે જોઈ ભજીયા કેવા બને છે.
બહુ ટેસ્ટ આવવાનો છે આ ભજીયાનો, એમાં કઈ ઘટે જ નહીં.
હા, આ ભજીયાનું નામ શું આપશો આપણે? ક્યાંના ફેમસ ભજીયા?
તેમજ તો અત્યારે આપણે શાકીએ પછી ખબર પડે થોડાક સ્વાદ માટે.
સ્વાદ ઉપર એમ? પછી ફેમસ કંઈક કરશું ગામનું નામ એમ.
હા, તો પછી
ભલે તે મિત્રો, આપણે જોવી આદિભાઈ ભજીયામાં શું શું મસાલો નાખે છે, કેવી રીતના આદિભાઈ ભજીયા બનાવે છે. મિત્રો, આગળ સુધી રેટ જોતા રહીજો. આદિભાઈ અત્યારે જોવો સિંગ ભજીયાનો ભૂકો અત્યારે કરે છે. બાકી બાકી આ ભજીયા કંઈક આખી અલગ રીતે બનવાના છે. આદિભાઈ, શું કહેવાનું થાય તમારું?
એ વાત છે તમારી, કાંઈ ન કહેવા મને.
ત્યાં ઘટે એવા.
આપણો મિત્રો સિંગ ભજીયાનો ભૂકો અત્યારે થઈ ગયો છે. આ મિત્રો ફાઇનલી ભૂકો થઈ ગયો છે. ગાંઠિયા છે, સિંગ છે અને સિંગ ભજીયા છે. હવે જોવી આમાં આદિભાઈ શું શું અંદર એડ કરે છે. ચવાણું હોતે જો મિત્ર.
ફાઇનલી ગાંઠિયાનો ભૂકો થઈ રહ્યો છે.
એ શું છે હવે? આ શું નાખો છો?
હા,
ખાંડ છે એમ? કેટલી નાખવાની?
અટકળે નાખવાની આવે.
આ મિત્ર અઠે ગઠે ખાંડ આવે છે અત્યારે, પણ આમાં મિત્ર આવે ખાલી બે થી ત્રણ ચમચી જ તે.
હા,
બરોબર ને આદિભાઈ? હવે આનું શું કરવાનું છે? ભૂકો એમ?
આનો ભૂકો.
હા, આપણો ભજીયાનો સામાન બધો તૈયાર.
હા, ખાંડનો ભૂકો નાખવાનો છે.
ખાંડનો ભૂકો નાખો છે એમ?
હા,
હવે આદિભાઈ શું આમાં નાખવાનું છે?
લીંબુ.
લીંબુ એમ, પછી મિક્સ કરવાના એમ?
હા,
લીંબુ કેટલું નાખ્યું તમે?
દોઢ લીંબુ નાખ્યું છે આપણે.
અને આદિભાઈ એટલો ગમતો મસાલો બનાવવા થઈ આવશે બધાને આપણને?
હા, ત્રણ જણી પૂરતા આપણે બનાવ્યા.
અચ્છા, આપણે ત્રણ જ ખાવાનો એમ ને?
હા, આપણે ત્રણ પૂરતી.
હું કયો રવિભાઈ?
આ તમારે ભાણુભાનો ભજીયા ટેસ્ટ કરવાના છે, કઈ રીતે હું બનાવે છે.
હા હા, પછી આપણે એકવાર બનાવશું એમ ધાર.
પછી એક કિલો પછી પાછું વાડીએ આપણે પ્રોગ્રામ ગોઠવવાનો છે.
હા, આદિભાઈ આપણા ટમેટાની અંદર મસાલો પણ અત્યારે ભરી દીધો છે. વાહ આદિભાઈ વાહ. મિત્ર, એક સાવરકુંડલાની પ્રખ્યાત આઈટમ છે કાજુ ગાંઠિયાનું શાક. આ પણ મિત્ર આજે બનાવ્યું છે અને મિત્ર જોવી, ટેસ્ટ કરવી કેવું બન્યું છે. મિત્રો, જો કાજુ ગાંઠિયાનું શાક તમારે પણ બનાવવું હોય તો મિત્રો કોમેન્ટ કરજો, તો મિત્રો અમે બીજી વખત બનાવશું અને રેસીપી સાથે મિત્રો અમે તમને આપીશું. મિત્રો, આપણે અત્યારે ભજીયા અત્યારે તૈયાર પણ થઈ ગયા છે. મિત્ર, વેકેશનની મજા આવી આવે હો, કાંઈ આખી અલગ. આ મિત્રો આપણા થઈ ગયા છે આખા ટમેટાના ભજીયા અને જોઈ મિત્રો ટેસ્ટ પણ કરવી કેવા બન્યા છે. મિત્રો, આદિભાઈના ભજીયા તો બન્યા છે સુપર. બાકી એક વખત તો તમે પણ ઘરે બનાવીને ખાજો તો મિત્રો બહુ આનંદ થશે.